સરકારની બેવડી નીતિનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સામાન્ય માણસોએ જો હેલ્મેટ ન પહેર્યું હોય તો તેઓની પાસેથી દંડ વસૂલવામાં આવે છે. લાખો રૂપિયા દંડ ભેગો થાય, પરંતુ ભાજપના કાર્યકર્તાઓની રેલી નીકળે, આ મોટી સંખ્યામાં જ્યારે રેલી નીકળતી હોય તો તેમના માથે હેલ્મેટ હોય છે ખરું? પ્રશ્નાર્થ ઊભો કર્યો છે આમ આદમી પાર્ટીએ. તો તેઓની પાસેથી દંડ કેમ નથી વસૂલવામાં આવતો? આ દોહરા ધોરણોની બેવડી નીતિને લઈને આમ આદમી પાર્ટી રોષે ભરાયું છે. તેઓ કલેક્ટરમાં આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે સામાન્ય માણસને જેમ પ્રમાણે કાયદો કાનૂન લાગુ પડે તે જ પ્રમાણે બીજા બધા સત્તાધારી પક્ષના કાર્યકર્તાઓને પણ લાગુ પડે અને તે જ અંતર્ગત એક ન્યાયની માંગણી કહીએ તો પણ ખોટું નથી. તે પ્રમાણે આમ આદમી પાર્ટી હાલ અત્યારે મેદાન છે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. આમ આદમી પાર્ટી Vadodara શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝા, લોકસભા પ્રમુખ વિરેન રામીના આગેવાની હેઠળ સરકાર દ્વારા હેલ્મેટ ફરજિયાત કરવાના હુકમ અને પોલીસ પ્રશાસનના દોહરા ધોરણો સામે જોરદાર રજૂઆત કરી છે. હિંમતનગરમાં એક સર્વિસ સોલ્જરની ગાડી કાળા કાચ હોવા છતાં પોલીસ દ્વારા સીઝ કરવાની કોશિશ કરીને એફઆઈઆર નોંધી. રાજકોટમાં એબીવીપીની રેલી, 20થી વધુ લક્ઝરી ગાડીઓ જેના કાળા કાચ છે સાથે ફરતી હોય છતાં પોલીસ નિષ્ક્રિય રહી. Vadodara માં સામાન્ય નાગરિકો પાસેથી કરોડો રૂપિયાના દંડ વસૂલવામાં આવે છે. ભાજપની બાઇક રેલીમાં 50થી વધુ બાઇક પર બિન હેલ્મેટ સવાર હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં જ ન આવી. ભારે સૂત્રોચ્ચાર સાથે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જે રીતે Gujarat ની અંદર Gujarat ના ગરીબ મધ્યમ વર્ગના જે ટુ વ્હીલર લોકો છે એમની પર હેલ્મેટનો કાયદો ફરજિયાત કરી ક્યાંક ને ક્યાંક આ પૈસા લૂંટવાનું ષડયંત્ર થઈ રહ્યું છે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સ્વાભાવિક છે કે કાયદો હોવો જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, પણ Vadodara મહાનગરપાલિકાએ રસ્તાઓ પણ એવા સ્માર્ટ આપવા જોઈએ. પબ્લિકને તમે કહો છો કે નિયમોનું પાલન કરો, તો તમારા પણ Vadodara મહાનગરપાલિકાના પણ કેટલાક નિયમો છે કે જે રીતે લોકોને સુખાકારીમાં વધારો થાય એવા રોડ આપો. આજે તમે જુઓ Vadodara એ ખાડોદરા બની ગયું છે. એવા સંજોગોની અંદર તમે હેલ્મેટનો કાયદો લાવી લોકોને લૂંટવાનું ચાલુ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને અમારી માંગ છે કે હેલ્મેટ એ હાઈવે પર રાખો, Vadodara શહેરને અને Gujarat ની જનતાને શહેરોમાંથી મુક્તિ આપે એવી અમારી એક માંગ છે.